આ અબિયાણા પાણીનો થંભ છે. એમાં અલગ અલગ જગ્યાએ આપણે થોડા ઘણા જે વૃક્ષો વાયા હતા અંદર, બરાબર 2019 ને 20માં વાયા હતા અલગ અલગ પ્રકારના. એમાં સેલરી છે, અલગ અલગ બધા વૃક્ષો હતા. એમાંથી તમે જોઈ શકો. તો આ વૃક્ષોનો મોટો ફાયદો, વડ છે, પીપળ છે, ઘણા બધા જાતના આપણે અલગ અલગ વૃક્ષોમાં થોડીક પાણી પુરવઠા તરફથી થોડી આપણે એમ કરી બધા મિત્રોએ થઈ અને અમે સરસ વાયા હતા. તો આજ તમને મોડર્ન અબિયાણા પાણીનો થંભ, એની અંદર દેશી બાવરના પણ રોપા હતા. મહારાજનું મંદિર પણ બનાવ્યું છે ભાઈએ, જે અમારા અમૃતભાઈ છે, પાણીની રેખ દેખ રાખે, એમના ખર્ચે બનાવ્યું છે. ખૂબ એમને ધન્યવાદ દેવાય. અને સેવાભાવી એક માણસ છે, પાણી પુરવઠામાં જે જોબ કરે છે ને અબિયાણાથી 17 ગામોને પાણી આ થંભમાંથી પૂરું પાડવામાં આવે.